મુંબઈના બાંદ્રા સ્થિત ઘરમાં ચોરી કરવાના ઈરાદે આવેલા ચોરે હુમલો કર્યો હોવાનો ખુલાસો થયો છે. ચોરે સૈફ અલી ખાન પર ચપ્પા વડે હુમલો કર્યો હતો અને લીલાવતી હોસ્પિટલમાં સૈફ અલી ખાનની સારવાર ચાલી રહી છે. મળતી માહિતી અનુસાર સૈફ અલી ખાનને ગળા, પીઠ અને હાથમાં ગંભીર ઈજાઓ પહોંચી છે. તેને અમુક ઘા ઊંડા લાગ્યા છે, જેના કારણે રિકવરીમાં ટાઈમ પણ લાગી શકે છે. લીલાવતી હોસ્પિટલ દ્વારા આ મામલે એક નિવેદન જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં દાવો કરવામાં આવ્યો છે કે સૈફ અલી ખાનના શરીર પર 6 ભાગ પર ઈજાના નિશાન મળ્યા છે. લીલાવતી હોસ્પિટલના સીઈઓ ડોક્ટર નિરંજ ઉત્તમાણીએ જણાવ્યું કે સૈફ પર તેના ઘરમાં કોઈ અજાણ્યા વ્યક્તિએ હુમલો કર્યો હતો. આ હુમલામાં સૈફ ઘાયલ થયો હતો. આવી સ્થિતિમાં તેમને સવારે 3:30 વાગે લીલાવતી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા. તેમને 6 જગ્યાએ ઈજાઓ થઈ છે, જેમાંથી 2 ગંભીર છે. એક ઈજા તેની કરોડરજ્જુ પાસે અને ગરદન પર થઈ હતી. તો ન્યુરોસર્જન નીતિન ડાંગે, કોસ્મેટિક સર્જન લીના જૈન અને એનેસ્થેટિસ્ટ નિશા ગાંધીએ સવારે 5:30 વાગે તેમની સર્જરી શરૂ કરી હતી અને હજુ પણ તેમાં વ્યસ્ત છે.